નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarati harmonium class પર. તો મિત્રો, આ વિડીયોમાં લઈને આવ્યો છું કે રાગ ભોપાલીમાં સાખી પ્રથમ કઈ રીતે બોલવી. આપણે ભજન ગાવાની શરૂઆત કરીએ ત્યારે પ્રથમ સાખી બોલવાની હોય છે બે કે ત્રણ. તો આપણે જે રાગમાં ભજન ગાવું હોય તે રાગમાં આપણે સાખી બોલવાની હોય છે, તો રૂડું લાગે છે મિત્રો. તો ભોપાલી રાગમાં બે ત્રણ ભજન મેં અહીંયા સેટ કરેલા છે, તે હું તમને તાલ સાથે પણ જણાવીશ. તો પ્રથમ પહેલાં સાખી આપણે કઈ રીતે બોલીએ, દાખલા તરીકે ગુરુવાણી કરીએ તો ગુરુ સદગુરુની વાણી આપણે સદગુરુની સાખી બોલવાની હોય છે અને ભોપાલી રાગમાં ભજન ગાવું હોય તો ભોપાલી રાગમાં જ ઉપાડવાનું હોય છે, તો રૂડું લાગે છે. તો અહીંયા મેં સદગુરુની વાણી લીધી છે અને સદગુરુની સાખી લીધી છે અને તે પણ ભોપાલી રાગમાં કઈ રીતે બોલવાની છે તે હું તમને જણાવીશ તાલ સાથે. મિત્રો, બન્યા રહેજો અમારી ચેનલ પર અંત સુધી અને જો વિડીયો ગમે તો સબસ્ક્રાઈબ અને લાઇક કરવા અને વિડીયો શેર કરવા તમને નમ્ર વિનંતી છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બે કાળીથી લીધેલું છે. પછી તમે તમારા સ્કેલ પ્રમાણે સરગમ તમે એના સેટ કરી શકો છો. બે કાળીથી અહીંયા આપણે સાખી બોલીશું. ભોપાલી રાગ કયો થાય છે? સ રે ગ પ ધ સા સા ધ પ ગ રે સા. પ્રથમ પહેલા મિત્રો અહીંયા સદગુરુને ચરણે નમો માંગુ પ્રેમ પ્રસાદ. ગ ગ પ પ the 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 પ સા ધ પ ધ પ ધ પ ગ રે રે સા ગ રે સા. સદગુરુજીને ચરણે નમો માંગુ પ્રેમ પ્રસાદ. પછી મિત્રો નીચેની લીટી, દયા કરીને ગુરુજી દીજે હરિરસ અમૃત સ્વાદ. ગ ગ રે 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 સા ગ રે સા ગ ગ ગ ગ રે સા ધ સા. એ મિત્રો નીચેનો ટપકાવાળો ધ પણ લેવાનો છે. દયા કરીને ગુરુજી દીજીએ હરિરસ અમૃત સ્વાદ. આ આ આ આ. પછી મિત્રો એકાદી સાખી બીજી પણ લઈએ આપણે, એને ઉપરના સા પરથી પણ આપણે ચાલુ કરી શકીએ છીએ. જો તમને નોટેશન દેખાય છે કે ગુરુજી એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ, તો ઉપડે ઉપરના સા પર આવી જવાનું છે. સા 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 the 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 પ ગ ગ પ ગુરુજી એસા કીજીએ જૈસા પૂનમ કા ચંદ. પછી નીચેની લીટી, તેજ કરે પણ તપે નહીં ઉપજાવે આનંદ. સા પ ધ પ ગ રે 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 સા ગ રે સા. પછી અહીંયા મિત્રો ત ગ રે ગ રે સા ધ સા. તેજ કરે પણ તપે નહીં ઉપજાવે આનંદ. તેજ કરે પણ તપે નહીં. અહીંયા ઉ ઉ કહેવા માટે મિત્રો ધર નીચેનો ઉપ, પછી સીધા ગ પર ઉપજાવે આનંદ. પછી મિત્રો તમે ભોપાલી રાગમાં ભજનો ગાઈ શકો છો. હેજી મને ઝીણો ઝીણો નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે, હેજી એની સવારીના સુર સંભળાય, ગુરુજી મારા આવે છે, ગુરુજી મારા આવે છે. અથવા તો મિત્રો બહેનો માટે આ ભજન ગાઈ શકાય. દોરંગા ભેળા રે નવ બેસીએ, અથવા તો પગરે વિનાનું પંથે ચાલવું. મિત્રો આપણે જેન્ટ્સ માટે જો ગાવું હોય તો એના માટે મ પરથી આપણે જવું પડે. આ ભજન દોરંગા દોરંગા ભેળા રે નવ બેસીએ, અથવા તો મિત્રો સાખી બોલી અને પછી તમે આવેલ મનખો સુધારો ભોપાલી રાગમાં એ પણ ગાઈ શકો છો. આવેલ મનખો સુધારો રે ગુરુજી મારો, આવેલ મનખો સુધારો ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. લખ ચોરાસીમાં બહુ દીન ભટક્યા, ઘડી પશુ અવતારો, રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો, રામ મળ્યાનો ગુરુ માર્ગ બતાવો, મટી જાય જન્મ જંજાળ રે ગુરુજી મારો આવેલ મન ખો સુધારો, હે ગુરુજી મારો આવેલ મન ખો સુધારો, હે ગુરુજી મારો આવેલ મન. તો મિત્રો, આ તો આજનો વિડીયો સાખી સાથે ભોપાલી રાગમાં કેવી રીતે તમારે ગાઈ શકાય છે અને કઈ રીતે ભોપાલી રાગમાં ભજન ઉપાડી શકાય છે. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને આવા અવનવા સાખીઓના વિડીયો પણ તમારે ચેનલ પર જોવા માટે અમારી ઓનલાઈન ક્લાસ તમારે જોઈન કરવા માટે અમારા નંબર પર તમે મને મેસેજ કરી શકો છો. અમે તમને સામેથી કોલ કરીશું અને વિડીયોના માધ્યમથી પણ તમને માર્ગદર્શન આપવામાં આવશે. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ.